જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક ચોંકાવનારા કિસ્સાની. અંતિમ સંસ્કાર માટે સ્મશાનમાં લઈ જવાયેલ એકવીસ વર્ષની પરિણીતાના મૃતદેહના કાનમાંથી બુટ્ટી ઉતારવા જતા ગળામાં શંકાસ્પદ નિશાન જણાયું અને પરિણીતાના મૃતદેહને અચાનક પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયો. પીએમ બાદ અંતિમ વિધિ કરી દેવાઈ. ત્રણ દિવસ બાદ પીએમ રિપોર્ટ આવતા દાદર ઉપરથી પડી જતા મોત નીપજ્યું હોવાનું જુઠ્ઠાણું ફેલાવનાર પરિણીતાના પતિ દ્વારા ગળું દબાવી હત્યા કરાઈ હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો. આ ચોંકાવનારી ઘટના સામે આવી છે પાવીજેતપુર તાલુકાના મોટી રાસલી ગામેથી. મોટી રાસલી ગામના પ્રકાશભાઈ અલસિંગભાઈ રાઠવાની પત્ની સેજલબેનનું દાદર ઉપરથી પડી જતા મૃત્યુ થયું હોવાની વાત સાથે પરિણીતા સેજલબેનના અંતિમ સંસ્કાર માટેની તૈયારીઓ કરાઈ અને સેજલબેનના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે સ્મશાન લઈ ગયા, જ્યાં અંતિમ વિધિ દરમિયાન સેજલના કાકા કન્યાદાનની સોનાની બુટ્ટી કાનમાંથી કાઢવા જતા એમની નજર અચાનક સેજલના ગળાના ભાગે પડતા ગળામાં પડેલ નિશાન દેખાયા અને કાકાને શંકા ગઈ. કાકાએ તરત જ આ વાત બધાને કરી. સેજલના પિતાએ સેજલના ગળામાં પડેલા નિશાન અંગે પૂછતા જમાઈ પ્રકાશ રાઠવાએ જણાવેલ કે તેની માતા નંદાબેન સાથે સેજલ તેમના પાંચ વર્ષ પાંચ માસના દીકરાને વાવરી હંકારવા ઊંચા પાન લઈ ગયા હતા, ત્યારે છકડામાં બેઠા હતા. તે વખતે છકડાના ટાયરમાં સેજલનો સાડીનો પોલ આવી જતા ખેંચાઈ જતા ગળામાં આ નિશાન પડ્યું હતું. પોતાના જમાઈની આ વાત ઉપર તેમના સસરાએ વિશ્વાસ કરી લીધો, પરંતુ સેજલના કાકાને ગયેલ શંકાને લઈ પોલીસને ફોન કરી દીધો અને પોલીસ આવી પહોંચી અને સ્મશાનમાંથી સેજલના મૃતદેહને પીએમ અર્થે લઈ જવાયો. પેનલ ડૉક્ટર દ્વારા પેનલ પીએમ કર્યા બાદ અંતિમ સંસ્કાર કરાયા. ત્રણ દિવસ બાદ પીએમનો રિપોર્ટ આવ્યો, જે ચોંકાવનારો હતો. રિપોર્ટમાં સેજલનું મોત ગળું દબાવવાથી થયું હોવાની વાતે સૌને ચોંકાવી દીધા. સેજલના પિતા ભીમસિંહભાઈ રાઠવા, કે જે કોહીવાવના રહેવાસી છે, તેમણે પોતાના જમાઈને દબાણપૂર્વક પૂછતા સમગ્ર મામલાની હકીકત સામે આવી. સેજલના પતિ પ્રકાશ રાઠવાએ પોતે કરેલ અકલ્પનીય કરતૂતનો સ્વીકાર કરતા સેજલની હત્યા કર્યાની કબૂલાત કરતા સેજલના પિતા ભીમસિંહ રાઠવાએ પાવી જેતપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આઈપીસીની કલમ ત્રણસો બે, બસો એક, એકસો ચૌદ મુજબ સેજલના પતિ પ્રકાશ રાઠવા સાસુ નંદાબેન રાઠવા, નણંદ ઉર્મિલાબેન રાઠવા અને નણદોઈ સુરેશ રાઠવા સામે નોંધાયેલ ફરિયાદ મુજબ પંદરમી તારીખે રાત્રે મોડા ઘરે આવેલ પ્રકાશ રાઠવા અને પત્ની સેજલ રાઠવા વચ્ચે આડા સંબંધ બાબતે ઝઘડો થયેલ, ત્યારે પતિ પ્રકાશ રાઠવાએ ઉશ્કેરાઈ જઈ સેજલને બે ત્રણ લાફા ઝીકી દેતા સેજલ બેભાન થઈ ગઈ હતી. બેભાન સેજલને સાડી વડે ગળો ગળે ટૂંપો આપી જાનથી મારી નાખીને લાશને પંખા ઉપર સાડી વડે લટકાવી દીધી હતી. વહેલી સવારે જ્યારે સાસુ નંદાબેન, નણંદ ઉર્મિલા અને નણદોઈ સુરેશ રાઠવાએ સેજલને પંખા ઉપરથી નીચે ઉતારી દઈ અને દાદરના પગથિયા ઉપરથી પડી જતા મોત નિપજ્યાની વાતને વહેતી કરી સેજલના પરિવારને આ જુઠ્ઠી કહાની સંભળાવી હતી અને ગળામાં પડેલ નિશાન અંગે પણ ખોટી કહાની બનાવી હતી. ત્યારે માત્ર એકવીસ વર્ષની પરિણીતા સેજલ રાઠવા સાથે આળા સંબંધ બાબતે તેના પતિ પ્રકાશ રાઠવાએ ઝઘડો કરી મોતને ઘાટ ઉતારવા અને ત્યારબાદ હત્યાની ઘટનાને છુપાવવા સેજલના પરિવાર અને પોલીસને ખોટી માહિતી આપી ગેરમાર્ગે દોરી અને પોતે કરેલ હત્યાના ગુનાને છુપાવવાનો પ્રયાસ કર્યો. તે બદલ સેજલના પતિ, સાસુ, નણંદ અને નણદોઈ સામે ગુનો નોંધાયો છે અને પોલીસે મુખ્ય આરોપી મૃતક સેજલના પતિ પ્રકાશ સહિત પ્રકાશની માતા નંદાબહેન, તેની બહેન અને બનેવીની અટકાયત કરી છે. ત્યારે આખા પરિવારમાં સેજલની પાંચ માસની બાળકી હવે ઘરમાં એકલી અને કહી શકાય કે અનાથ બની છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.